શું નામ છે મારા ભાઈ તમારું?
રબારી વેલાભાઈ, ગોમ ઉચપા, તાલુકો વાવ.
બરોબર. હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
મારે આ ગળાની ગરદનની નસની તકલીફ હતી બહુ.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
1 વર્ષ.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
3 ફેરા.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતારું બોલો.
100%, 100.
અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
100% રિઝલ્ટ.
બરોબર. અને અમારી દવા કેવી છે?
બહુ સારી આયુર્વેદિક દેશી દવા છે, કોઈ આડઅસર કરતી નથી, ખાલી માલિશ કરવાની હોય છે અને કે પ્રમાણે આપણે ટ્રેનિંગ કરવાની અને 100% રિઝલ્ટ સાચું. દવાખાને ગયો પણ મટ્યો નહોતો અને અનવરભાઈ કને 3 ફેરામાં મારે દુઃખ નાબૂદ થઈ ગયું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું.
હા,
અને આજે તારીખ છે 24, પહેલો મહિનો 2025. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. અને જ્યારે રાધનપુરમાં તપાસ કરાવવા આવો ને એટલે ફોન કરીને આવવાનું અને ફોન કર્યા વગર ઘરેથી નીકળવાનું નહીં.
નહીં.
મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. અને મારી રાધનપુરમાં ઓફિસ છે ગુરુવાર, શુક્રવાર અને શનિવાર 3 દિવસ ચાલુ હોય છે. તો રાધનપુરનો એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, રાધનપુર ભાભર હાઈવે રોડ ઉપર આવો એટલે પહેલું આવે ચોકડી ઉપર આસ્થા હોસ્પિટલ, અને આસ્થા હોસ્પિટલથી 1 કિલોમીટર આગળ આવવાનું એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું આમ એટલે દિવ્યા કોમ્પ્લેક્સ.
સુરભી ગૌશાળાની સામે
દિવ્યા કોમ્પ્લેક્સમાં મારી ઓફિસ છે 60 નંબરની, અને મારી આગળ છે આશાપુરા હોટલ.
હોટલ.
આશાપુરા હોટલ અને જમવાનું પણ સારું વ્યવસ્થિત બનાવે છે. અને એ લોકોને પૂછી લેશો ને, ભાથીભાઈ રબારી છે બંધવડના, બંધવડ ગામ, અને એમને કોન્ટેક્ટ નંબર મારો મળી જશે અને મારી ડિટેલ પણ મળી જશે. તમારે મારો ફોન ના ઉપડે, મારો કામકાજ ચાલુ હોય તો ફોન ના ઉપાડું તો તમને અહીંયા નંબર મળી જાય અને મારું કાર્ડ પણ એમની ઓફિસે મળી જશે, મારી માહિતી મળી જાય તમને.
મળે
તો જ્યારે પણ આવો એટલે ફોન કરીને રાધનપુરની અંદર આવવાનું, ફોન કર્યા વગર ઘરેથી નીકળવાનું નહીં, કેમ કે મારે રહેવાનું છે કચ્છમાં, અંજારમાં, એટલે મને આવતા રાધનપુરની અંદર વાર લાગે, રસ્તામાં એલું ફોન ના ઉપાડું તો ફોન તમારે મને 3-4 કરવાના.
નહીં, અંજાર
અને મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. અને આપણે આજે હિન્દુસ્તાનની પબ્લિકમાં જોઈએ તો 18 વરણ પૈસાવાળી નથી.
નથી.
આ વિડીયો જેના આપણે ગરીબ મધ્યમ વર્ગ માટે વિડીયો બનાવીએ છીએ, અને ઘણા માણસો હવે દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેન ગયા હોય, તો આ વિડીયો જેટલા દવા લઈ લઈને હરેરી ગયા હોય, ખાટલામાં સૂઈ ગયા હોય, એવા લોકો સુધી પહોંચતો કરજો અને વીડિયાના માધ્યમથી અમારી જોડે રાધનપુર પહોંચી આવે.
વાત આજે મટતો ન હોય. સેવાનો લાભ મળે.
અને રાધનપુરથી ના આવી શકે તો અંજારમાં એ ઓફિસ છે, અંજારમાં કોન્ટેક્ટ કરીને આવી જવાનું. અહીંયા અંજારમાં ચાલુ હોય છે સોમવાર અને મંગળવાર. અહીંયાનો ટાઈમ છે સવારે 9થી 2 વાગ્યા સુધીનો, પણ ફોન કર્યા વગર આવવાનું નહીં. નમસ્કાર મિત્રો, અને મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા, અંજાર કચ્છમાં આવ્યું.